છેલ્લા કેટલાય સમયથી હબબનો મુદ્દો ભારે ચર્ચામાં છે, ત્યારે જે લોકો ના જાણતા હોય તેમને જણાવી દઈએ કે હબબબ આદિવાસી સમાજની અંદર બુપકારવામાં આવે છે. કોઈ વખતે જ્યારે કે આહવાન કરવાનું હોય છે, જે લઈને તેમને બુપકારવામાં આવે છે, એવી વાત આદિવાસી નેતાઓ કહેતા હોય છે. ત્યારે આ વિવાદ જે શરૂ થયો છે તેની વાત કરીએ તો સૌપ્રથમ આ બાબતે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ એક રેલી હતી, રેલીની દરમિયાન તેમને હબબબ બોલ્યા હતા અને સાથે સાથે તેમના સૂરમાં સૂર પુરાવ્યો હતો છોટાઉદેપુરના આમ આદમી પાર્ટીના અધ્યક્ષ રાધિકાબેન રાઠવાએ. તેઓએ પણ હબબબની વાત કરી હતી. એટલે કે આદિવાસી વિસ્તારની અંદર હબબબ બોલવાની જે વાત છે એ વાતને લઈને આમ આદમી પાર્ટીના નેતાઓ, ખાસ કરીને જે આદિવાસી નેતાઓ છે તે બોલતા હોય છે કે હબબબ બોલતા હોય છે. ત્યારે આ હબબને લઈને ત્યારે વિવાદ વધારે ત્યારે વકર્યો કે જ્યારે ભરૂચના સાંસદ અને 7 ટર્મથી ભરૂચ લોકસભાના સાંસદ છે મનસુખભાઈ વસાવા, મોટા આદિવાસી નેતા છે, ત્યારે તેઓએ એક સંબોધન કર્યું હતું. તેમને dediyapada ખાતે એક કાર્યક્રમ હતો, એ કાર્યક્રમની અંદર જે હબબબ બોલે છે તેમને લઈને તેમને એવું કહ્યું હતું કે જે ડામીસ અને જે ડામીસ માણસ હોય અને ગુંડા જેવો માણસ હોય, એટલે કે જે અસામાજિક તત્વ જેવો વ્યક્તિ હોય એ હબબબ બોલતા હોય છે. અને એમને એમ પણ કહ્યું હતું કે આ હબબ જો બોલતાને આપણે બંધ નહીં કરાય તો આપણને પણ તેઓ હબબ બોલતા કરી દેશે. ત્યારે સૌપ્રથમ અમે તમને બતાવીશું કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava રેલી દરમિયાન કેવી રીતે આ રીતે બોલતા હોય છે તે વિશે વાત કરીએ છીએ. ત્યારે તેઓ કેવી રીતે બોલે છે.
હબોબોબો તો થવાનું જ છે. એ મનસુખભાઈ આદિવાસીનો ઇતિહાસ જાણતા નથી. જ્યારે આદિવાસીઓના કબીલા હતા, એના સરદારો હતા, બહારના કોઈ પણ લોકો ત્યાં આક્રમણ કરે કે એમના સરદારો સાથે હુમલા કરવાના પ્રયાસો કરે ત્યારે જોમ અને જુસ્સો વધારવા માટે આદિવાસી કબીલાઓના સરદારો હબોબોબો બોલાવતા હતા અને લોકોમાં જોમ જુસ્સો આવતો હતો અને પછી સામેના લોકો સાથે એ યુદ્ધ છેડતા અને એમાં જીતતા હતા. એટલે હબોબો કંઈ આજે ચૈતરભાઈ વસાવા આખા આદિવાસીઓને શીખવે છે એવું નથી. દેશ અને દુનિયામાં આદિવાસી પ્રજાતિ જેટલી પણ છે એમની બધાની જ આ હબોબો પ્રકારની આજે જુસ્સો વધારવા માટેની આ હબોબો કરે છે. માનો કે આજે ભારતના ગુજરાતના આદિવાસીઓ અમે હબોબો કરીએ છીએ, એ જ પ્રકારે ન્યૂઝીલેન્ડમાં પણ તમે જશો, જે માવરી ટ્રાઇબ જે આદિવાસીઓ છે એ હાક્કામાં હાક્કામાં જે એમના સંસદમાં પણ એક મહિલા સાંસદે જે સરકાર સામે પોતાનો આક્રોશ વ્યક્ત કરવા માટે કર્યું છે એ હબોબો જ છે. એટલે મનસુખભાઈને આદિવાસીઓનો ઇતિહાસ ખબર નથી અને હબબબ એ આદિવાસી સિવાય બીજો કોઈ કરી શકતો નથી. એટલે આજે જે લોકો હબબોનો વિરોધ કરે છે, તમે લખી રાખજો, 5 વર્ષ પછી એ જ ભાજપના નેતાઓ સ્ટેજ પરથી હબબબ બોલાવશે, એટલા લોકોને અમે જાગૃત કરી દઈશું. મનસુખભાઈને એટલું જ કહીશ, એ આરએસએસની વિચારધારાની વાત કરે છે અને હું ઓરિજિનલ આદિવાસીની સંસ્કૃતિની વાત કરું છું, આદિવાસીની અસ્મિતાની વાત કરું છું. એટલે હુબુબુબુ તો થવાનું જ છે ને અમે કરવાના જ છે. આવનારા દિવસોમાં ગાંધીનગરમાં બી હુબુબુબુ કરીશું, જરૂર પડશે તો વિધાનસભામાં બી chaitar vasava હુબુબુબુ કરશે. એટલે હુબુબુબુ એ આદિવાસી જ કરી શકે.
એ તો થવાનું જ છે.
ત્યારે તમે જોયું કે આ બંને કેવી રીતે આ રીતે હબબબ બોલતા હોય છે. ત્યારે મનસુખભાઈ વસાવા સાંસદ ભરૂચના છે, તેઓ પણ આદિવાસી મોટા નેતા છે. તેઓએ આ મુદ્દે શું કહ્યું હતું તે પહેલાં તો સાંભળીએ અને તે પણ જોઈએ આપણે કે સાંસદ મનસુખ વસાવા જે હબબબ બોલવાની વાત છે એ વાતને લઈને તેઓ કેવી રીતે કહે છે અને તેમનું એવું કહેવું છે કે આદિવાસી સમાજે એજ્યુકેશન લેવું જોઈએ, આરોગ્ય ક્ષેત્રે સારી એવું કામ કરવું જોઈએ અને સાથે મનસુખભાઈ વસાવાએ એમ સ્પષ્ટ કહ્યું છે કે આદિવાસી સમાજને જો આગળ હોય તો ઉચ્ચ કક્ષાનું શિક્ષણ મેળવવું જોઈએ, હબબબ બોલીને આદિવાસી સમાજનો વિકાસ નહીં થાય. ત્યારે સાંસદ મનસુખ વસાવા શું બોલ્યા હતા તે જોઈએ.
ચૈતર એન્ડ કંપની લોકોને ગેરમાર્ગે દોરે છે, પોઝિટિવ વાતો જ નથી કરતા. અબો અબો આદિવાસીનો ઓળખ આપે છે. એ કહ્યું, એને કહ્યું છે આદિવાસી, આદિવાસી એટલે કોણ? અબો અબો આ આદિવાસી છે. અને પાછા એક બેલા એ રાઠવા એક બેન છે, એ પાસે એ બી બહેનોની સભા. અબો અબો આ સંસ્કારો આપવાના છે. અબો એટલે કોણ? હું નાની મોટી બધી સભામાં કહેવાનું બંધ કરી દઈશ, એને કાં તો બોલતો બંધ કરી દઈશ. બધાય બોલવું પડે. અબોબો એટલે કોને કહે અબોબો? લુખ્ખો માણસ હોય તો અબોબો કે ગામમાં હોય લુખ્ખો માણસ હોય. આ આપણા તાલુકાનો લુખ્ખો છે ધારાસભ્ય.
તો તમે જોયું કે સાંસદ મનસુખભાઈ વસાવા શું બોલ્યા હતા. ત્યારે હાલમાં ગુજરાતની અંદર આ સોશિયલ મીડિયાની અંદર આ બંને નેતાઓના જે હબાબા મુદ્દેના જે બયાનો છે, હબાબા બોલે છે, એ ખૂબ વાયરલ થઈ રહ્યું છે. ત્યારે ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા શું બોલ્યા હતા તે તમે જોયું. ત્યારે આ ઘટનાને લઈને narmada જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ લીલ રાવે પણ એક કાર્યક્રમ હતો, તેમાં આ રીતે જે ભાજપના નેતાઓ પર અને ભાજપના કાર્યકરો પર જે ટીકા ટિપ્પણીઓ થાય છે તે વિશે પણ તેમણે આક્રોશ સાથે વાત કરી હતી અને તેમણે કહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી સંસ્કાર ધરાવતી પાર્ટી છે, અમારી અંદર સંસ્કારો છે એટલે અમે આવું નથી બોલતા અને આવો પ્રતિકાર પણ નથી કરતા. પરંતુ તેમને આ રીતે જે ખોટી રીતે જે લોકો ટીકા ટિપ્પણી તો કરે જ છે અને આવી રીતે ખોટી રીતે પબ્લિસિટી લેવાનો પ્રયાસ કરે છે તેમના પર તેમણે આકરા પ્રહારો કર્યા હતા. ત્યારે જિલ્લા ભાજપ પ્રમુખ નીલ રાવે શું કહ્યું હતું આવો જોઈએ.
સોશિયલ મીડિયાની અંદર વાયરલ થવા માટે ગમે તેવી ભાષાનો પ્રયોગ કરવાનો, ગમે તેવું કોઈની માટે, કોઈ નેતાઓ માટે બોલવાનું, ગાળો બોલવાની અને ગાળો બોલીને વિડીયો બનાવીને સોશિયલ મીડિયાની અંદર નાખવો અને એના કારણે લોકો એવું સમજે છે કે અમારો પ્રભાવ ઊભો થાય છે. પણ મિત્રો, આ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જે રાત દિવસ લોકો માટે પરિશ્રમ કરે છે, ગામે ગામ જાય છે. આજે આપણે ગામે ગામ જઈને જે લોકો 60 વર્ષની ઉપરના હતા એમના બધાના ઘર સુધી લગભગ આપણે રશ્મિતા 65,000 34,000 જેટલા આયુષ્માન ભારતના કાર્ડ વૃદ્ધોના ઘરે પહોંચાડવાનું કામ પણ આપણે સંગઠનના માધ્યમથી કર્યું છે.
એટલે આવા અનેક કામો આપણે રાત દિવસ લોકોની સેવાના કરતા હોય, નિસ્વાર્થ ભાવે કરતા હોય. ક્યારે પણ પોલિટિકલ પાર્ટી તરીકે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ છે, આપણે રૂલિંગ પાર્ટી છે, આપણી સરકાર છે, એટલે આપણી કેટલીક મર્યાદાઓ છે. સાથે સાથે આટલી બધી આખા ભારતની અંદર જેટલી પણ પોલિટિકલ પાર્ટીઓ છે એના કરતા આપણી પાર્ટીમાં સંસ્કાર છે, એટલે આપણી ભાષાઓની મર્યાદા આવે છે, આપણે ચરિત્રની એક મર્યાદા છે, આપણે ક્યાંય કોઈ ખોટી વાત ના બોલી શકીએ. પણ જે લોકો પોતાના આ સમયનો દુરુપયોગ કરી રહ્યા છે અને આ આપણને દબાવવા માટેનો પ્રયાસ કરી રહ્યા છે, આજે આપણા બેન દીકરીઓ કોઈ કાર્યકર્તાઓ સોશિયલ મીડિયાની અંદર કોઈ પોસ્ટ મૂકે તો એની અંદર ગાળો લખે, અભદ્ર પ્રકારની ટિપ્પણીઓ કરે, અને આ બધી જે ઘટનાઓ આપણી અત્યારે ઘટી રહી છે એ જોઈને મારું મન તો વ્યથિત થાય છે, પણ મને ચોક્કસ એ વિશ્વાસ પણ છે કે મારી પાર્ટીનો કાર્યકર્તા શાંત છે. પણ જે દિવસ સમય આવશે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકાની ચૂંટણી, હું આ મંચ પરથી આપ સૌની સાક્ષીએ પ્રશાંતભાઈને ખાતરી આપું છું, આ મંચને ખાતરી આપું છું, આ લીલા પટ્ટાને પીળા પટ્ટાવાળાના ખાતા નહીં ખુલવાના. ખુલશે ભાઈ? પેલી બાજુથી હજુ અવાજ નહીં આવતો, ખુલશે એમના ખાતા? મિત્રો, જે લોકો મહિલાઓનું અપમાન કરતા હોય, જે લોકો સમાજને તોડવાનો પ્રયાસ કરતા હોય, સતત ને સતત આપણા નેતાઓ માટે અભદ્ર પ્રકારની ટિપ્પણી કરતા હોય, એમને એવું લાગતું હશે ક્ષણિક તો એમને ખૂબ મજા આવતી હશે, પણ આ ભારતીય જનતા પાર્ટીનો ઇતિહાસ એક વખત ચેક કરી લે. જ્યારે જ્યારે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા શાંત બેઠો છે તો એવું કહે છે ને કે શાંત સમુદ્ર વધારે ઊંડો હોય, એમના જડિયા મૂળિયા narmada જિલ્લામાંથી કાઢીને ફેંકી દેવાનો સંકલ્પ લઈને આપણે બેઠા છે. મનસુખભાઈએ સામાજિક પરંપરાઓ પર કંઈક વાત કરી હતી. મનસુખભાઈ આપણા આખા સમાજનું ગૌરવ છે. 30-30 વર્ષથી સાંસદની અંદર જાય છે, 7-7 ટર્મથી પોતે નેતૃત્વ કર્યું છે, એમની પર ક્યાંય ભ્રષ્ટાચારનો કોઈ આરોપ નહીં લાગ્યો અને એમને કંઈક સામાજિક સંસ્કારની વાત કરી. આ દાહોદથી એમના કોઈક સમર્થક એને કંઈક બીજી જગ્યાએથી અભદ્ર ભાષામાં ગાળો લખીને વિડીયો અપલોડ કર્યો. તો મારે એમને કહેવું છે કે તમારી અંદર એટલી છાતી છે, વિડીયો મોકલીને હું વાત કરું, હામી છાતીઓ કોઈ દિવસ આવી જાઓ આર પાર અમે બી તમને જોઈ લઈએ ભાઈ.
તો તમે જોયું કે આ રીતે રાજકીય નેતાના બયાન તો તમે જોયા, પરંતુ આ બધાની વચ્ચે કેટલાક એવા પણ યુવાનો હોય છે કે પક્ષ વિપક્ષ બંને પક્ષના હોય છે, જેઓ ટીકા ટિપ્પણી કરતા હોય છે. તેવામાં એક યુવાન જે છે અને એના instagram handle પરથી ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા પર ખૂબ જ અભદ્ર પ્રકારની ટિપ્પણી કરવામાં આવી હતી. જે યુવાને જે વિડીયો બનાવ્યો છે તેની અંદર તેઓએ સાંસદ મનસુખભાઈ વસાવા અને તેમની પુત્રી અને તેમના કુટુંબીજનો પર ખૂબ જ એકદમ ખરાબમાં ખરાબ શબ્દો, જે આપણે બોલી પણ ના શકીએ એ પ્રકારના શબ્દો બોલીને તેને ટીકા ટિપ્પણી કરી હતી. ત્યારે આ ઘટનાની જાણ તમામને થઈ હતી, કારણ કે સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયો હતો. આ ઘટનાની જાણ થતાં સાંસદ મનસુખભાઈ વસાવાએ પણ પોલીસ ખાતાને આની જાણ કરી છે. આ ઉપરાંત સાંસદના જે જમાઈ છે વિક્રાંતભાઈ વસાવા, તેઓ દ્વારા રાજપીપળા પોલીસમાં ફરિયાદ આપવામાં આવતા પોલીસે ગુનો નોંધીને તપાસ આદરી છે. કુલ 3 જેટલા સોશિયલ મીડિયાની અંદર જે ઇન્સ્ટાગ્રામના જે હેન્ડલ છે, ઇન્સ્ટાગ્રામના જે એકાઉન્ટ છે, એની ઉપરથી આ રીતના જે વિડીયો પણ મૂકવામાં આવ્યા હતા અને ટીકા ટિપ્પણી જે કરવામાં આવી હતી. ત્યારે આ ઘટના બાબતે રાજપીપળા પોલીસે ગુનો નોંધીને તપાસ આદરી છે. narmada જિલ્લાના ડીવાયએસપી વિરલ ચંદને આ ઘટનાને લઈને પત્રકારો સાથે વાતચીત કરી હતી અને તેઓએ પત્રકાર પરિષદમાં શું કહ્યું હતું, આવો જોઈએ.
ગત 27 જાન્યુઆરી 2025ના રોજ dediyapada ખાતે ભરૂચ લોકસભા ક્ષેત્રના સાંસદ મનસુખભાઈ વસાવાનો કાર્યક્રમ હતો, જેમાં એમણે જે સ્પીચ આપેલી એ સ્પીચના અંશોને તોડી મરોડી અને એડિટ કરી અને કેટલીક ઇન્સ્ટાગ્રામ આઈડી દ્વારા અત્યંત અશ્લીલ, અભદ્ર, ધમકીભર્યા અને લોકસભા ક્ષેત્રના સાંસદને પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડે એવા ઈરાદાથી ઇન્સ્ટાગ્રામ આઈડી પર વિડીયો પોસ્ટ કરવામાં આવેલા હતા. આ ઇન્સ્ટાગ્રામ આઈડી વિરુદ્ધ રાજપીપળા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે. આવી ત્રણ ઇન્સ્ટાગ્રામ આઈડી હતી કે જેમના નામ છે AK Johar 20, SK Parmar MP 69 અને AK Mavi 01. આ ત્રણ ઇન્સ્ટાગ્રામ આઈડીના જે ધારક છે તેમના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો છે. જેનામાંથી એક AK Johar 20 ID જે છે એના જે આઈડી ધારક છે લાલો નાગજી ડામોર, કે જે ગરબાડા તાલુકા દાહોદના રહેવાસી છે, તેમની અટક કરવામાં આવેલી છે. અને બાકીની જે બે ઇન્સ્ટાગ્રામ આઈડી છે એમના જે ધારક છે એમને ઝડપી પાડવા માટે ટેકનિકલ સર્વેલન્સથી ચક્રો ગતિમાન કરી દેવામાં આવેલા છે. આ બાબતે જણાવવાનું કે રાજપીપળા પોલીસ સ્ટેશનમાં આ ગુનામાં બીએનએસ ભારતીય ન્યાય સંહિતાની કલમ 351(2), 296(2) અને 356(2) ગુનાહિત ધમકી, અશ્લીલ કૃત્યો જેવા વિવિધ કલમો હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. આ
હા, તો
બાબતે આપના માધ્યમથી હું જાહેર જનતાને અપીલ કરવા માંગુ છું કે સોશિયલ મીડિયા એ આપણી વાણી સ્વાતંત્ર્યનું એક અભિન્ન અંગ છે, પરંતુ તેનો ઉપયોગ કોઈ પણ વ્યક્તિની પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવા કે તેમને ધમકી આપવા માટે કરવો નહીં. જો આવું પોલીસના ધ્યાનમાં આવશે તો તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, જે આ વિડીયો બનાવવામાં આવ્યો છે એનો કોઈ કયો ઈરાદો હતો? કોઈ પાર્ટી સાથે જોડાયેલો હોય કે કોઈ ઈરાદાપૂર્વક બનાવ્યો?
બિલકુલ, એ બાબતે હાલ તપાસ ચાલુ છે. એમને કોઈ પણ સંકળાયેલા છે કે તેમની પાછળ, કેમ કે આપણે જોતા આવ્યા છીએ કે એક સોશિયલ મીડિયા ટ્રોલ આર્મી હોય છે કે જેઓ એક સંગઠિત રીતે બની અને કોઈ વ્યક્તિની પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવાના ઈરાદાથી કામ કરતા હોય છે, તો આમની પાછળ આવું કોઈ પીઠબળ છે કે કેમ એ બાબતે પણ તપાસ કરવામાં આવશે.
સાહેબ, આપને જાણવા મળ્યું કે પોતાના વ્યુઅર્સ વધારવા માટે એક આ રીતની પ્રક્રિયા કરતા હોય એવું પણ બની શકે?
બિલકુલ, હાલ સોશિયલ મીડિયાના જમાનામાં instagram છે, Facebook છે, આવી અલગ અલગ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પોતાના વ્યૂઅર્સ અને પોતાના વ્યૂઅર્સ ફોલોઅર્સ વધારવા માટે આવી સેન્સેશનલ કે જેમાં વધારે વ્યૂઝ મળે એ પ્રકારના વિડીયોઝ બનાવવામાં આવતા હોય છે, પરંતુ એનામાં જે કન્ટેન્ટ હોય છે ખૂબ જ અશ્લીલ, અભદ્ર અને ધમકીભર્યું હોય છે. તો આ પ્રકારનું કન્ટેન્ટ નહીં બનાવવા માટે તમામને અપીલ કરવામાં આવે છે.
તો તમે જોયું કે ઘટના બાબતે પોલીસે ફરિયાદ નોંધી અને કયા કયા જે કલમો છે હેઠળ ગુનો નોંધીને તપાસ ચલાવવામાં આવી રહી છે. એક આરોપીની ધરપકડ પણ કરવામાં આવી છે. ત્યારે ખાસ કરીને આજે આપણે વાત કરીએ તો જે હબબનો મુદ્દો છે એ મુદ્દાને લઈને રાજકીય નેતાના જે પક્ષ વિપક્ષના બયાનો તો આવે છે, પરંતુ ખાસ કરીને આજે વાત એટલા માટે અમે કર્યા છે કે ગુજરાતની અંદર 14 જેટલા જિલ્લા છે એ આદિવાસી બાહુલ્ય વિસ્તાર ધરાવતા જિલ્લા છે અને આ વિસ્તારની અંદર લગભગ 1 કરોડ કરતાં પણ વધારે આદિવાસી સમાજની સંખ્યા છે. તેવામાં આદિવાસી સમાજના વિકાસની વાત કરવી જોઈએ, આદિવાસી સમાજના ઉત્થાનની વાત કરવી જોઈએ, પરંતુ જે આ રીતે હબબનો જે મુદ્દો છે એ રાજકીય રીતે ખૂબ ગરમાયેલો છે. આ મુદ્દાને લઈને બયાનો તો આવે છે, પરંતુ કેટલાક યુવાનો એવા છે કે આ મુદ્દાને લઈને પક્ષ વિપક્ષમાં રહીને અભદ્ર ટિપ્પણીઓ કરતા હોય છે. તે હાલમાં તો જે યુવાનો સામે ગુનો નોંધીને તપાસ પોલીસ ચલાવી રહી છે, પરંતુ લાગી રહ્યું છે કે આવનારા દિવસોમાં આ મુદ્દો ભારે ચર્ચામાં રહેશે, કારણ કે આમ આદમી પાર્ટીના નેતાઓ કહે છે કે જે હબબ બોલવું છે તેને એક આદિવાસી સમાજના સંસ્કૃતિ સાથે અને આદિવાસી સમાજ જે વર્ષોથી આ બોલતા હોય છે એ તે બોલશે તેવી પણ તેમને વાત કરી હતી. આપણી Gujarat Tak સાથે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava વાત કરી હતી, ત્યારે તે પણ તેમને આ મુદ્દે વાત કરી હતી. ત્યારે આ મુદ્દે અત્યારે કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને ભાજપના નેતાઓ ટીકા ટિપ્પણી કરતા જોવા મળે છે અને તેઓના નિવેદનો પણ આવતા હોય છે. ત્યારે તમે આ મુદ્દે શું કહેવા માંગો છો તે તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકશો. ત્યારે આગામી દિવસો આ મુદ્દો ભારે ચર્ચામાં રહેશે તેમ લાગી રહ્યું છે, કારણ કે કોંગ્રેસ હોય, ભાજપ કે આમ આદમી પાર્ટીના નેતા હોય છે તેઓ અત્યારે ખાસ કરીને આ મુદ્દે બોલતા હોય છે અને તે પણ ખાસ કરીને જે આદિવાસી વિસ્તારના નેતાઓ છે એ નેતાઓ આ મુદ્દે બોલતા હોય છે. ત્યારે સમગ્ર બાબતે તમારું શું કહેવું છે, તમે શું કહેવા માંગો છો, કોમેન્ટ બોક્સમાં જણાવી શકશો. હું છું નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, narmada.